પછી કનૈયો કહે છે કે હવે Pandavos નું કાર્ય પૂર્ણ થયું છે, હવે મારે પાછું દ્વારકા જવું જોઈએ. એ દ્વારકા જવાની તૈયારી કરે એટલામાં કુંતાજી એમનો હાથ પકડી લે છે કે કનૈયા, તું અમને છોડીને ન જા, કારણ કે હું જાણું છું, મને ખબર પડી ગઈ છે કે તમે દીનાનાથ છો અને જ્યારે જ્યારે અમને મુશ્કેલી પડી છે ત્યારે ત્યારે તમે અમારી રક્ષા કરી છે, ત્યારે તમે અમારી મદદે આવ્યા છો. એ પછી લાક્ષાગ્રહ હોય, દ્રૌપદીના ચીરહરણ હોય, કનૈયા જ્યારે પણ અમને મુશ્કેલી પડી છે ત્યારે તમે અમારી મદદ કરી છે. કનૈયા, તું અમને છોડીને ન જા, કારણ મને ખબર છે કે તમે દીનાનાથ છો, જગતના પાલનહાર છો. અને જ્યારે મને એ ખબર પડી જાય છે કે તમે આ મનુષ્ય રૂપે આવ્યા છો પણ છો ભગવાન, અને એટલી વારમાં તમે ફરી મને ફૈબા કરી અને બોલાવો એટલે બધું ભૂલી જાઉં કે ના ના, આ તો મારો ભત્રીજો છે. મને એમ થાય કે હું તમારા ચરણને વંદન કરું કારણ કે તમે જગતના નાથ છો, અને તું મને પગે લાગ એટલે વળી પાછું મને એમ થાય કે ના, સાચી વાત છે, આ મારો ભત્રીજો છે. પણ કનૈયા, આજે જ્યારે જ્યારે મને મુશ્કેલી પડી છે ત્યારે તું જ મારા સાથે રહ્યો છો, તો અમને છોડીને ન જા. સુખના દિવસોમાં પણ અમને છોડીને ન જા.
જ્યારે મુશ્કેલી આવી પડે, જ્યારે મુશ્કેલી આવી પડે ત્યારે તને યાદ કરું, સુખમાં હું વિસરું તને, એ ભાઈ સુખમાં હું વિસરું તને, દુઃખમાં હું યાદ કરું. મૂડી થાય જ્યારે બે પૈસાની, મૂડી થાય જ્યારે બે પૈસાની, બની જાઉં હું તો ત્યારે બહુ અભિમાની. જ્યારે ખાવાના સાસા પડે, ઓ આય ખાવાના સાસા પડે ત્યારે તને યાદ કરું. ખાવાના એ ભાઈ ખાવાના, ખાવાના સાસા પડે ત્યારે તને યાદ કરું. મુશ્કેલી આવી પડે ત્યારે તને યાદ કરું, ત્યારે તને યાદ.
આવી રીતે કુંતાજી જે છે પ્રાર્થના કરે છે. હું અને તમે ભગવાન પાસે માંગણી કરીએ કે ભગવાન આ દેજે તે દેજે. હાથ જોડીને કુંતાજીએ શું માંગ્યું છે ખબર છે? એ કૃષ્ણ ભગવાન પાસે, એ દ્વારિકાના નાથ પાસે કુંતાજી કહે છે, વિપદઃ સંતુ. આ જગતની પહેલી એવી વ્યક્તિ છે જે ભગવાન પાસેથી વિપદ, દુઃખની માંગણી કરે છે. આપણે સવારના ઉઠી હાથ જોડી સુખની માંગણી કરીએ, આજે મારું આ કામ અટકેલો છે, આજે આ મારું કામ નથી થયું, આ બાકી છે, જલ્દી થઈ જાય, પ્રસાદી કરીશ, માનતા કરી. પણ એ દુઃખની માંગણી કરે છે. શા માટે કરે છે? સસ્વ તત્ર તત્ર જગદગુરુ. જ્યાં જ્યાં મુશ્કેલી છે, જ્યાં જ્યાં વિપદા છે, ત્યાં જગદગુરુ કૃષ્ણ છે. જો વિપદા હશે તો કૃષ્ણ હશે, અને વિપદા નહીં હોય તો કનૈયો ત્યાંથી નીકળી જશે. અને જો કનૈયો હશે તો શું? ભવતો દર્શનમ, કે જો કનૈયો સાથે રહેશે, ભગવાન સાથે રહેશે તો દર્શન થતા જ રહેશે. આપણે દર્શન કરવા જવાની જરૂર નહીં પડે, કારણ કે સાથે જ છે. અને
એ સુખ ઉપર શિલા રામ હૃદયથી જાય બલિહારી વા દુઃખ કી, કે પલ પલ નામ જપા.
કે જો અમારા જીવનની અંદર દુઃખ હશે તો જગતગુરુ અમારા સાથે રહેશે, અને એ સાથે રહેશે તો એમના દર્શન સતત થતા રહેશે, અને દર્શન જો સતત થતા રહે તો યત સ્યાદ પુનર્ભવ દર્શનમ. જો ભગવાનના દર્શન સતત થતા રહે તો પછી આ જન્મ મરણનો જે ચક્કર છે, આ જે ફેરો છે, એ ફેરો મટી જશે. એટલે કુંતાજી ભગવાન પાસે વિપદા માંગે છે.